સુરતની કાર્યક્રમમાં યુવક પર આવી લાગ્યો વાયરલ તંત્ર એ સીસીટીવી ફૂટેજના આધારે વિદ્યાર્થીની ઓળખ કરવાની કામગીરી શરૂ કરી છે સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી નો વિડીયો વાયરલ થવાનો મામલો ગાજવા પામ્યો છે જેમાં એક કાર્યક્રમ દરમિયાન એક યુવક સ્ટેજ પર આવીને ધૂળવા લાગ્યો હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા જે સમયે કૃતિ ચાલતી હતી ત્યારે જ આ ઘટના બનતા લોકો સમગ્ર ગઢવીએ કહ્યું કે અમને પહેલા એવું લાગ્યું હતું કે આ કૃતિનો એક ભાગ છે ત્યારબાદ વધુ સમય સુધી વિદ્યાર્થી સ્ટેજ પર આળોટવા લાગતા તેને સાઈડમાં લઈ જવામાં આવ્યો હતો ચાર થી પાંચ મિનિટમાં જ આ વિદ્યાર્થી સ્વસ્થ પણ થઈ ગયો હતો અને ત્યારબાદ સ્ટેજ ની સાઈડમાં બેઠો હતો

કાર્યક્રમ ચાલી રહ્યો હતો વિવિધ વિવિધ વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કલાકૃતિઓ રજૂ કરવામાં આવી રહી હતી જયારે કલાકૃતિમાં ગુજરાતનો ગરબો આપણને ખબર છે વર્લ્ડ હેરિટેજમાં સ્થાન છે એવા ગુજરાતના ગરબાને જયારે મંચ ઉપર એનું કલા પ્રદર્શિત થઈ રહી હતી ત્યારે અચાનક જ એક વિદ્યાર્થી મંચ ઉપર આવે છે અને લથડિયા રહી એ પ્રકારની હાલતમાં હોય છે એટલે એ વિદ્યાર્થી અચાનક આવી ગયો અને વિધિને ફ્રેક્શન ઓફ એ મોમેન્ટ ઘટના બનવાના લીધે જે દર્શકો જે સાંસ્કૃતિક કાર્યક્રમ નિહાળી રહ્યા હતા દેશભક્તિનો કાર્યક્રમ ચાલતો હતો ગુજરાતના ગરબાનો કાર્યક્રમ ચાલતો હતો ત્યારે અચાનક આવવાના લીધે દર્શકોને પણ એકદમ ખબર નહીં પડી કે શું થઈ રહ્યું છે એવું લાગ્યું કે કદાચ આ કોઈ કલાકૃતિનો ભાગ હશે કઈ કૃતિ ગરબાની કોઈ પાર્ટ હશે એવું લાગ્યું પરંતુ ત્યારબાદ તરત જ અમારી ટીમને ધ્યાનમાં આવતા જે વિદ્યાર્થીને મંચ ઉપરથી દૂર કરવામાં આવ્યો હતો અને વિદ્યાર્થીને થોડી વારમાં જે વિદ્યાર્થી ત્યાંથી જતો રહ્યો હતો પરંતુ વિદ્યાર્થી ક્યાંનો છે કઈ કોલેજનો છે કઈ જગ્યાએથી આવ્યો હતો તેના અમે હાલમાં સીસીટીવી ફૂટેજ ચકાસી રહ્યા છીએ અમારી ટીમ હાલમાં પ્રાથમિક તપાસ કરી રહી છે પ્રાથમિક તપાસના આધારે જે કઈ કાર્યવાહી કરવામાં આવશે એ આ બાબતે પણ વિરનર્ભ દક્ષિણ ગુજરાત વિશ્વવિદ્યાલય ખાતે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવશે